હેલો દોસ્તો, નમસ્કાર. બધા કેમ છો? મજામાં છો? બરાબર. અને અમે છીએ ભુજમાં. આજે એક વાત તમને કહું છું, કંઈક જિંદગીમાં આગળ વધવું હોય તો પછી પરિવારને પણ દૂર રાખવો પડે છે મિત્ર. કેમ કે દુઃખ તો હર કોઈને થાય, ફેમિલીથી અલગ થવાની કોઈને મજા નહીં આવતી, બરાબર મિત્ર? પણ કંઈક જિંદગીમાં બાપથી પણ આપણે એક ડગલું આગળ જઈએ તો બાપનો પણ મન આપણથી થોડુંક એનો એટલો અહેસાસ થાય કે મારો છોકરો મારાથી પણ એક ડગલું આગળ જાય છે, બરાબર? કેમ કે જે બાપ જે નામ કમાય એને ડૂબાવવા માટે આપણે મોટા નહીં આપણે કરતા, બરાબર? ઘણા છોકરા એવા જોવા મળે છે કે બાપ કંઈક ભેગું કરી છોકરા હારું, બરાબર ને? છોકરા કંઈક એની લાઈન આપણી લાઈન પકડાઈ જાય એટલે બાપની બધી ફજીતી વેર નાખે છે અને બાપનું નામ પણ ડૂબાડી દે છે મિત્ર, બરાબર ને? કેમ કે અત્યારે આપણા સમાજની અંદર બહુ ખરાબ કન્ડિશન ચાલી રહી છે. કેમ કે છોકરાનો સંગ એવો થઈ જાય છે એટલે આખી એની જિંદગી એની પર બરબાદ કરી નાખે છે, પ્લસ એના પરિવારની પણ જિંદગી બરબાદ કરી નાખે છે મિત્રો. કેમ કે જે નશા, જેવું કે નશા, જુગાર, હર કોઈ ચીજમાં આવી રીતે કંઈક માણસો કોઈને કોઈ સંગમાં કોઈ માણસોને એવો સંગ થઈ જાય છે માત્ર, બરાબર? ખરેખર મેં એમ કહું છું યુવા પેઢીને કે તમે આમાંથી થોડા છુટકારો મેળવો અને બહાર નીકળો તો તમને ખબર પડે વસ્તુ કઈ જમાનામાં કઈ ચાલી રહી છે, બરાબર ને? કેમ કે ગામમાં તમને ખબર નહીં પડે, બહાર નીકળો તો તમને ખબર પડે, બરાબર ને? એટલે આ તો એક મારે કહેવાનું ઉદ્દેશ એ છે કે કંઈક માણસો પોતાનું થોડુંક પોતાનું પ્લસ પોતાના પરિવારનું થોડુંક વિચારે તો બહુ સારું. આપણે તમે મોટા આપણા છોકરા આપણે શું કામ મોટા કરે છે મિત્રો, બરાબર ને? કેમ કે આપણા બાળકો પણ આપણું ભવિષ્યનું એક આપણા માટે એ ભવિષ્યનો એક છોડ છે, આપણા માટે એક આપણો એક થડ છે, બરાબર ને? કેમ કે એ આપણને આપણે આપણું જ્યારે આપણો ઠીક છે આપણી ઉંમર થઈ છે, જ્યારે ઉંમર થઈ જાય પછી આપણો સપોર્ટ કરવો કોણ છે કે આપણું જે પાછળનો પરિવાર છે. કેમ કે આપણે જીવવું આપણે કરીશું એવું પાછળની આપણી પેઢી આપણા માટે કરશે, બરાબર ને? કેમ કે તમે ખાશો તો તમારો છોકરો ખાવાનું કરશે, તો પીવાનું કરશે તો પીવાનું કરશે, તો તમે હાઈ લાઈન કરશો, હાઈ લાઈન ભક્તિ લાઈન પકડશો તો તમારો છોકરો ભક્તિ લાઈન પકડશે, બરાબર મિત્રો? કેમ કે આપણે જીવવું વાવીશું પહાડ ઉગાડવાનું છે. એટલે પ્લીઝ મારે એક રિક્વેસ્ટ છે બધાને કે તમે નશાથી દૂર રહો અને કંઈક કરતા આપણા સમાજને આગળ લાવો અને પોતે પણ આગળ નીકળો મિત્રો, બરાબર?
વધારે નહીં, ખાલી બાપથી એક ડગલું તમે ઉપર નીકળો બસ. બાપનું નામ બાપને થવું જોઈએ કે મારા હા મારા છોકરો મારા માટે કંઈક કર્યું છે, બરાબર ને? કારણ કે પરિવારને એવો ટાઈમ પરિવાર બી છોડવું પડે છે. અત્યારે અમે જે અત્યારે પરિવાર છોડી લગભગ બે ત્રણ વર્ષ અમારા થઈ ગયા છે, બરાબર ને? અત્યારે અમે પરિવાર મારો અલગ રહે છે, હું અલગ રહું છું, મારા મા પપ્પા અલગ રહે છે, બધા અલગ અલગ રહે છે મિત્રો. જુઓ કેવા આપણા દિવસો છે, વિચાર કરો તમે. પણ આજે આ સહન કરીશું તો આપણે કંઈક પહાડ આપણે શાંતિથી આપણે જીવીશું મિત્રો, બરાબર? એમ તમે જોડે રહેશો, તમે ખાવા પીવાનું તો મળી જવાનું છે, પણ તમે જિંદગીમાં કંઈક આગળ કરવા માંગતા હોય તો તમારે પરિવારને છોડવો જરૂરી છે, કાં તો પછી પરિવારને જોડે લઈને રહો, પણ મતલબ કંઈક આપણે બાપ કરતા બાપનું નામ ડૂબવાનું કામ નહીં કરશો મિત્રો, બરાબર? તમને આ વાક્ય કંઈક સારું લાગે તો જરૂરથી અમને કોમેન્ટ કરજો, ઓકે?